મોત એક અને સવાલ અનેક. આવી જ એક ચકચારી ઘટના સામે આવી છે બોટાદના રાણપુરથી, જ્યાં એક શખ્સ ઘરે કહીને ગયો કે થોડી વારમાં આવું છું, પરંતુ સામે આવ્યા તેના મોતના સમાચાર. શું છે સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં.
તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ, સમય મોડી રાતના અગિયાર કલાક, સ્થળ જાળીલા ગામ, રાણપુર. બોટાદના રાણપુર તાલુકાના જાળીલા ગામમાં રહેતો સત્તર વર્ષીય હર્ષદ સોલંકી પર એક ફોન આવ્યો. ઘરેથી હમણાં આવું છું તેમ કહી હર્ષદ બહાર નીકળ્યો, પરંતુ મોડી રાત સુધી પરત ન ફરતા પરિવારજનોને ચિંતા થવા લાગી. પરિવારજનોએ તેની શોધખોળ શરૂ કરી અને આ દરમિયાન ગામની પાણીની ટાંકી પાસે જોયું તો હર્ષદ નીચે પડ્યો હતો, એ પણ મૃત હાલતમાં. હર્ષદને મૃત જોઈને પરિવારજનો પર જાણે કે આભ તૂટી પડ્યું હતું.
તો ગોત્યો ઘણો, પછી ગામના સીસીટીવી કેમેરા જોયા તો તેમાં પણ જાતો જ દેખાણું, બીજું કંઈ દેખાણું નહીં. પછી રાતે બે વાગે અમારી ગાડી હતી ને ત્યાં બહાર પડેલી અમે સબની પાછળ જોઈ, તો ગાડી જોતા અમે અંદર ગયા તો અંદર મરેલી હાલતમાં એ જોવા મળ્યો અમને.
તમારા ભાઈ મૃત્યુમાં કાંઈ નિશાન ખરા કાંઈ લાશના?
લાશ હારે બચકાના નિશાન છે, ચાકુ મારી તેના નિશાન છે, હાથ ભાંગી નાખ્યો છે, ગળકી દબી હતી ત્યાં હાથના નિશાન છે.
બોટાદના જાળીલા ગામમાં સગીરના મોતની મિસ્ટ્રી. મોડી રાત્રે રહસ્યમય હાલતમાં મળી આવ્યો મૃતદેહ. સગીરની હત્યા થયાનો પરિવારજનોનો આરોપ. ગામમાં સગીરનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવતા પરિવાર અને સમાજમાં રોષનો માહોલ છે. આરોપીઓને તાત્કાલિક પકડવાની માંગ સાથે પરિવાર સહિત મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. સગીરના શરીર પર ઈજાના ગંભીર નિશાન જોવા મળ્યા હતા, જેથી પરિવારજનોનો સીધો આરોપ છે કે સગીરને માર મારી, હાથ ભાંગી નાખી, ગળું દબાવ્યું તેમજ છરીના ઘા માર્યાના નિશાન પણ છે. બેરહેમીથી સગીરને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે, જેથી જ્યાં સુધી આરોપીઓને પકડવામાં ન આવે ત્યાં સુધી સગીરનો મૃતદેહ સ્વીકારવાનો પરિવાર અને સમાજે સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે.
જ્યાં સુધી હત્યારાઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં, એ અમારી દલિત સમાજ, બોટાદ જિલ્લાના ભાવનગર દલિત સમાજે નિર્ણય કર્યો છે. આ બાબતે ફરીવાર આવો બનાવ ન બને અને આ બાબતે બોટાદના એસપી તથા રેન્જ આઈજી ને નમ્ર વિનંતી કે તાત્કાલિક એ લોકોની ધરપકડ કરવામાં આવે અને આકરામાં આકરી સજા થાય એવી અમારી માગણી છે.
સગીરના મોતને લઈને પોલીસનો ખુલાસો.
મૃતદેહ પર ઉઝરડા અને ઈજાના નિશાનો મળ્યા. પરિવારજનોના ગંભીર આક્ષેપ બાદ પોલીસનું નિવેદન સામે આવ્યું છે. પોલીસના કહેવા મુજબ સગીરના મૃતદેહ પર ઉઝરડા અને ઈજાના નિશાન જોવા મળ્યા છે, એટલે જ તેનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. તપાસ દરમિયાન કેટલાક શંકાસ્પદ શખ્સોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા હોવાનું પણ પોલીસે જણાવ્યું છે.
આ બાબતે મૃત્યુદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ છે અને તેની જે શરીર છે તેના ઉપર પણ અમુક ઉજરડા અને ઈજાના નિશાન હોય તેવું પણ મળી આવ્યું છે. આથી આ ડેડ બોડીને હાલમાં ફોરેન્સિક અને પેનલ પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને રાણપુર પોલીસ દ્વારા અમુક શકમંદોને પણ ડિટેન કરીને રાઉન્ડ અપ કરવામાં પ્રક્રિયા છે તે ચાલુ છે અને આ બાબતે બનાવની ગંભીરતાને પારખી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરવામાં આવી રહી છે.
શું સત્તર વર્ષીય સગીરની હત્યા થઈ છે? જો હત્યા થઈ તો કોણે સગીરનું લીધો જીવ? શું છે સગીરની હત્યા પાછળનું કારણ? ઘરની બહાર નીકળ્યા બાદ સગીર સાથે શું બન્યું? શું છે સગીરના મોત પાછળની મિસ્ટ્રી? આ તમામ સવાલોના જવાબ જાણવા માટે પોલીસ શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી રહી છે. સાથે જ ઘટના સ્થળેથી તેમજ તપાસ દરમિયાન જે પુરાવા હાથ લાગ્યા છે તેને પણ તપાસી રહી છે. ત્યારે આ ઘટનાથી રાણપુર સહિત બોટાદ જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. Gajendra Khachar, Gujarat first, Botad.